જય શ્રી ચામુંડામાં. હું લાલજીભાઈ બુવા. આજ મારે ઘરે મંદિરનો મઠના નિવેદ છે, એટલે આજે આપણે મઠનો વિડીયો બનાવવાનો છે ને આ નિવેદનો આઈટમનો વિડીયો છે. તો જો બાળકો બધા ભેગા થઈ ગયા છે આપણે ખાસ કરી જો, અને માતાજીનું મંદિર પણ શણગારાઈ ગયું છે ને હાર બાર ચડી ગયા. હવે નિવેદની તૈયારી થાય છે, તો એ પણ હું તમને બતાવી દે, બરોબર? આ વિડીયોમાં ઠેઠ સુધી આ બ્લોગમાં બન્યા રહેજો. કેવું લાગે મને લાઈક, કોમેન્ટ ને શેર કરજો અને મને કહેજો કોમેન્ટ કરીને. તો જય માતાજી, જય વીર વછરાજ. હા, એ થાળી વાળી અમૃતિને આપો બધું હરખું વ્યવસ્થિત. હા બેટા, હા બેટા.
આમ જો, આમ જો, મહેમાન આવ્યા.
હા, જો અમારા મહેમાન આવી ગયા ને, જો. આ મહેમાન જે પધાર્યા છે પણ અંધારામાં હરખા દેખાતા નથી, એટલે અંજવાળામાં આવે ને તો. હા.
જય શ્રી ચામુંડામાં. માતાજીની આરતીનો વિડીયો અહીંથી ચાલુ થઈ ગયો છે. માતાજીની આરતીનો ટાઈમ થઈ ગયો છે, નિવેદનો ટાઈમ છે ને આરતીનો ટાઈમ છે. તો પહેલાં આપણે એમ કીધું કે ભાઈ માતાજીની આરતી કરીને છીએ, એટલે અમારા જિજ્ઞેશભાઈએ ધૂપિયું હળગાવી દીધું છે અને જિજ્ઞેશભાઈ અમારા માતાજીની આરતી કરવા મળ્યા છે. આરતી કરવાનો સમય અમારે 7માં 10 બાકી હોય એટલે આરતી થઈ જાય. માતાજીની આરતીની શરૂઆત થઈ જાય, 7:15 આરતી પૂરી થઈ જાય. 20થી 25 મિનિટ સુધી માતાજીની આરતી. બાળકો બધાય નાના મોટા ભેગા થઈ અને માતાજીના જેવા ગુણગાન આવડે એવા ગાય. અત્યારે તો અમારે આરતી ફિકર ઉપર, ટેપ ઉપર કરે છે બધા બાળકો, એટલે મારો પોતાનો અવાજ મેં અંદર એડ કરી દીધો છે. આ આરતી કેવી લાગે અને કેવો આ વિડીયો લાગે મને લાઇક, કોમેન્ટ ને શેર કરીને જણાવજો. અને બધાય બાળકો ભાવથી આરતી કરે છે. તો આરતી કરવાનો મતલબ એવો માતાજીનો કે ભાઈ ત્યાં સુધી નિવેદની જે તૈયારી થતી હતી એ નિવેદની તૈયારી થઈ જાય ને આપણે પણ આરતીમાં બેસી ગયા હતા. આરતીમાં જ આપણે બ્લોગ બનાવી લીધો. ચાલુ આરતીએ બધા ઓલું કરતા હતા. અને જો ઉપર આપણું એમ્પલી પણ વાગી રહ્યું છે હજી, એટલે એમ્પલીનો અવાજ નહોતો અંદર આવવા દેવો, એટલે જ મેં મોઢાનો પોતાનો અવાજ એડ કરી દીધો છે. ક્યોંકિ આ વિડીયાની અંદર બહારનો અવાજ ના હાલે એટલે બહારનો અવાજ મેં કાઢી નાખ્યો છે. અને બધા બાળકો એકાબીજા આરતી કરવા તૈયાર થઈ ગયા હતા. જો અમારા નાના નાના સોસાયટીના બાળકો છે બધા અમારી હાથે રહે છે, એ બધા હળી મળીને માતાજીની આરતી ભાવથી નાના મોટા બધાને ઉતારવાની છૂટી, કોઈને અંદર કાંઈ કહેવાનું નહીં. આરતી ઉતારવા જે પણને આવવું હોય ત્યાં તો ભાઈ અમારા મહેમાન પણ એના પરથાણેથી આવ્યા હતા, મારા પાટલા હાહુ છે એ પણ આવી ગયા હતા. અને એ આવ્યા હતા 4-5 મહિના થઈ ગયા હતા, કે એ દર્શન કરવા આવ્યા હતા. એને અમે કીધું કે ભાઈ દર્શન કરવા આવજો, એટલે દર્શન કરવા આવ્યા હતા. એને એ કીધું કે મારે આરતી ઉતારવી છે, તો મેં કીધું તમે આવી જાઓ. તો માતાજીની આરતીના પણ એને લાભ લઈ લીધો ને ભાઈ આરતીનો લાભ કોને ન લેવો હોય? આ તો ભાગશાળીને ભાઈ ભાગશાળી માણસ હોય ને એનું જ કામ છે ભાઈ આરતીમાં તો.
કોના ભાગનું ક્યાં કમાતા હોય કોને ખબર હે કે આજે આઠમને દિવસે માતાજીની આરતી ઉતારવા જે જેની કુળદેવી હોય માતાજી કુળદેવીની આરતી ઉતારવા મળે તો ભાઈ કોને લાવો ન લેવો ગોઠે. આરતી માતાજીને જે વ્યક્તિ માનતા હોય ને એને ખાસ કરીને માતાજીની આરતી આઠમના દિવસે તો ભાઈ માતાજી અમે જેવું આવડે એવું આપણે કાલા ગાલા થઈને માતાજી આગળ બેસી જવું પડે. 9-12 મહિને એકવાર આવે ભાઈ નોરતા. જો ભાઈ ચૈત્ર મહિનાના નોરતા 12 મહિને એકવાર, આહુ મહિનાના નોરતા, આહુ મહિનાના નોરતા આવે ને એ ભાઈ રમવાના આવે ને આ ખાસ માતાજીની ભક્તિ કરવાના નોરતા આવે. તો બે નોરતાની અંદર થોડો થોડો તફાવત છે, પણ કહેવાય માતાજીના નોરતા બરોબર. પણ આ આરતીની અંદર તો બધાએ મજા જ કરી છે બાળકોએ, મજા જ આવી ગઈ બાળકોને. અને આપણે એમ કહીએ ને કે બસ હવે આરતી પૂરી થઈ ગઈ તો એ લોકોને મોજ કરવી જ હોય, એટલે એ લોકો ધૂન ગાય, માતાજીના ગરબા ગાય, કાયમ માટે ચાલુ જ હોય. માતાજીનો મઢ છે ને બાળકોને મજા આવે એટલે બાળકો બધાય મનોરંજન કરે. અને આપણને કહે કે ભગત હજી તો ઘડીક ગાવા જો એ કે, એટલે બધાને જે મનોરંજન આવે બધા કરતા હોય. પણ અમારા આશીષભાઈ આરતી ઉતારવા તૈયાર થઈ ગયા છે અને વારાફરતી વારાફરતી બધા આરતી ઉતારે છે. નાના નાના બાળકો પણ આવીને એમ કહે છે કે મને ઉતારવા જો, ઓલો કે મને ઉતારવા જો. જેને મજા આવે ને આરતી ઉતારવાની છૂટ, મનોરંજન બધાય કરી શકે. માતાજીની આગળ બધા એના માતાજીના બાળક કહેવાય, એટલે કોઈ પણ નાના નાના બાળકો હોય તોય પણ માતાજીના બાળક કહેવાય. નાની નાની દીકરીઓ બાળકી આ માતાજી જ કહેવાય. જો આ દીકરી છે અમારે, અમારે રોજે આરતી ઉતારવાની હોય એટલે રોજે આ નાની નાની દીકરીઓ બીકરીઓ બધા ભેગા મળી. મારો વારો તો કોઈ દી આવતો જ નથી, મને તો આવડા ઉતારવા દેતા નથી. એ કે ભગત તમારે સવારમાં તમે પૂજા કરો ને તે આપણા સાનામાના બેહી રહી. એ કે તમે ભક્તિ કરો કે અમે કરીએ, એકનું એક જ છે ને. પણ મેં કીધું માતાજીને કાલા કાલા કરીને માતાજી આગળ બેસી, આપણને કાંઈ જાજી ખબર નથી પડતી. પણ ખરેખર માતાજીને બાળકોને મનોરંજન બહુ થાય. દીકરીઓ નાના મોટી બધી હોય એને બાળકો હારે બહુ મજા આવે ને એની અંદર જ માતાજીનું સ્વરૂપ છે ભાઈ, બાળકો હારે રહેવાનું. પ્રસાદી બરસાદી આપી ને બાળકોને ચોકલેટ બોકલેટ કાયમ માટે પેંડા હોય, ચોકલેટ હોય, મોહનથાળ હોય, ગુંદી ગાંઠિયા હોય, કાયમ અલગ અલગ પ્રસાદી અમારે અહીંયા મઢે થાય છે. જે ભાઈ બાળકો આવે એને કાંઈ મીક માટે પ્રસાદી જેટલી ખાવી એટલી બાળકો માટે મનોરંજન જ છે અમારે. ને માતાજીની આરતી ઉતારે એટલે મજા જ આવી જાય બધાને. ને બાળકો આરતી હાટું વારા લેવા હાટું, આજે મારો વારો છે, આજે મારો વારો છે એમ કાયમ બોલા કરતા હોય, પણ બધાનો વારો આવી જાય એવી રીતે આપણે ગોઠવણી કરીએ. 2-2 મિનિટ બધાને ઉતારી લેવાની, એટલે બધાનો પણ બાળકોનો નાના મોટાનો વારો આવી જાય, કોઈને વારા તારવો નહીં કરવાનો. ને એ બાળકોની અંદર બધાની અંદર માતાજીના ભગવાનના ગુણ સમાન બાળા રાજાને શું હોય, રાજી કરાવો એટલે માતાજી કહેવાય. એક મિનિટે પણ માતાજીની આરતી ઉતારવી પડે તો આરતી ઉતારે તો એના મને હરખ આવી જાય, મોજ આવી જાય કે મારો વારો પણ આવી ગયો. એટલે આરતી બધાને ઉતારી અને મનોરંજન કરાવવાનું. જો આવા નાના નાના બાળકો આવે એ પણ આરતી ઉતારે છે, લાભ લઈ જાય છે.
તો ભગવાનની અંદર આવો ભાવ જાગવો જોઈએ, માતાજીની અંદર આવો ભાવ હોવો જોઈએ. ભાઈ શ્રદ્ધા અંધશ્રદ્ધાની વાતો કરતા હોય ને એની માટેનું આ કામનું નથી ભાઈ. અમને તો કાંઈ ખબર નથી પડતી શ્રદ્ધા હેને કહેવાય ને અંધશ્રદ્ધા હેને કહેવાય. અમે તો અમારી માતાજી કુળદેવીને ચામુંડને માનીએ છીએ અને તમે તમારી માતાજીને માનતા હોય તો લાઈક કોમેન્ટ કરી અને ભાઈ અમને જણાવજો. આ બ્લોકની અંદર ખાલી એક માતાજીનું ઉદાહરણ આપવાનું છે, આપણે કોઈને કાંઈ કહેવાનું નથી થતું. પણ ચૈત્ર મહિનાના નોરતા હાલતા હોય, નાની નાની દીકરીઓ બાળાઓ રમતી હોય, એની અંદર જ માતાજી જોવા મળે આ સમયની અંદર. એટલે અમારે તો બાળકો હારે જ મનોરંજન હોય બધાય. નાની નાની દીકરીઓ આવે, નાના નાના ભોલકાઓ બાળકાઓ આવે, એની હારે માતાજી હારે એ બાપા આરતી ઉતારીને માતાજીને રાજી કરવાના. અને માતાજીને આપણે રાજી કરીએ એટલે માતાજી આપણું 12 મહિના ધ્યાન રાખે, આપણને ત્યાં માંદા ન પડવા દે, ત્યાં અકસ્માત ન થવા દે. આવી આપણે ઘટના કોઈ બનતી હોય તો આપણા વિઘ્નોને હરી નાખે. આવી માતાજી પાસે આપણે ચાર હાથની છાયા માગવાની કે ભાઈ હે માતાજી, હે અમારી.
અશ્વિનભાઈ આવી ગયા છે ભાઈ અમારે. અશ્વિનભાઈ તો આવી ગયા, અશ્વિનભાઈ મિસ્ત્રી. હા, જો અમારા ફોનમાં ઝપટું કરે છે. આ બાજુ અમારા ભરતભાઈને અમારે આવી ગયા છે. જો હા,
પણ તમારે ત્યાં
જો અમારા ભાઈ અને મયુરભાઈને બધા તૈયારી કરવા માંડ્યા છે હવે.
એમ તમારે કેવું જોવે ને, ગમે એ બહાનું દઈ જાવ, તમને એવું બહુ આવડે.
હા,
હવે હું શું કરું? કયો લ્યો, હવે મારે તો હું નીકળી ગયો, મારે હતું તે જમવા ભાઈ વિનોદ.
નિરાજે નિરાજે
ખાલી કરી લેતી આવજો, એમાં પૂરી નાખવાની.
જોઈ લીધો. આજે આપણે આઈટમ છે ને, આઈટમના નિવેદ કર્યા છે, એટલે નિવેદનો આ જે વિડીયો છે એટલે જોઈ લેજો. ખાસ કરીને આ બ્લોગ જોજો. જય માતાજી, જય વીર વછરાજ.